તો આપણે આણા તેડી આવી.
તો એમ કરીએ, હાલો જવા દઈએ.
હાલો.
એમાં જાહું.
હે મજા હો. હાલો આપણે હાંડું તૈયાર કરો.
હાલો. હું રે રબારણ રે પુરા પોકરણ શેરની.
એ હું રે રબારી રે પોકરણ શેરનો.
હું રે રબારણ રે રૂડા પોકરણ શેરની.
હું રે રબારી રે મારવાડા દેશનો.
હું રે રે રૂડા મારવાડ શેરની.
એ હાલી હાલી એ હાર તને લઈ હાલું હાર લાની જોડ્યું રબારણ રે મારવાડા દેશની.
હું રે રબારણ રે રૂડા પોકરણ શેરની.
એ હું રે રબારી રે મારવાડા દેશનો.
હાલી હાલીને હવે થાકી રબારણ રે પોકરણ શેરની.
એ હાલી હાલી ને હું એ થાક્યો રબારી રે મારવાડા દેશનો.
હું રે ફસાણી રે દરિયો ના રે તુમા, હેજ મને લઈ હાલો હારલાની જોડું રબારણ રે પોકરણ શેરની.
એ હાર તને લઈ હાલો, હાર તને લઈ હાલો, હાર લાની જોડ્યું રબારણ રે મારવાડા દેશની.
હાલી હાલીને હું તો થાકી રબારણ રે થોડા પોકરણ શેરની.
એ હાલી હાલી હું એ થાક્યો રબારણ રે મારવાડા દેશની.
હું રે ફસાણી રે ઓલા ટીમાણા ગામમાં, હેજ મને લઈ હાલો કડલાની જોડું રબારણ રે કરુડા પોકરણ શેરની.
એ હાર તને લઈ હાલો કડલાની જોડ્યું રબારણ રે પોકરણ શેરની. લઈ લઈ તો મને ફાડી દીધો.
લઈ જ ન જવાય, આ આડો તને કીધું તું મોટા.
હવે તું ધ્યાન રાખજે, તું ન કરતો.
હવે કરવું જ ના આજ.
એને તો ભાઈ તો જાવું ને હવે
હા, ઓલાનું થાય બસ. તો હે ને.
થાય બીજું હું.
ઈ બોલો થા હોય ઈ કહું પાછા વળી જાય.
ના ના ભાઈ, જાતા આવી.
આની જેમ તારી જેમ હલવા હે.
ના ના, જાતા આવી.
હા તો હાલ જાય, તારે ચડાવવો છે ને.
પણ રતનભાઈ, હું તમને એમ કહું છું કે ગામમાં એવી વાતો થાય છે કે પોકરણગઢના રાજા અજમલ છે ને એ પેટે વાંઝ્યા છે, એને એક પણ પુત્ર નથી.
હા ભાઈ, હા હા હા
જો એમના સકર લઈને આપણે આપણા ગગાની વહુનો આણો થાશું ને તો આપણો ગગો પણ વાંઝો રહે.
હા
જો આપણને એ રસ્તામાં જાતા જાતા ક્યાંક સામા મળ્યા તો આપણે પાછા પણ નહીં વળી શકીએ ભાઈ.
હા. નહીં ભાઈ.
કારણ કે જો પાછા વળશું તો મહારાજા કંઈક બીજા અરજ કાઢશે, કંઈક ગુનામાં નાખશે અને આપણે જિંદગી ભર પસ્તાવાનું થશે.
હા
તો તે સમયે આપણે શું રસ્તો કરીશું?
તો હું કરું ભાઈ, બીજા રસ્તેથી વયા જાય.
ઈ વાત સાચી ભાઈ, પણ બીજા રસ્તે અજમલ રાજા ક્યાં હાલે ક્યાં નહીં આપણને શું ખબર.
તો ભાઈ એમાં તો શું કરવું, એક બાજુ ઓટલા પાસે ઊભા રહી અને ઘડીક ઊભા રહેવું.
કાંઈ વાંધો નહીં, સારો તો જઈએ.
ચાલો.
હે આણલા તેડવા હાલ્યા રે મારી ભાઈ, આણલા તેડવા હાલ્યા રે.
હે વેવાયોને માંડવે હાલ્યા રે બારી ભાઈ, વેવાયોને માંડવે હાલ્યા રે. એ સમાતે મોળિયા અજમલ રાજા સુખ નયવળા થાય રે.
હે પ્રધાનજી, આ રબારી ભાઈ કોઈ સારા કામે જતા હોય એવું મને લાગે છે, પણ આપણને બંનેને જોઈને એ અવળું ભરીને ઉભા રહ્યા છે, માટે એમને પૂછી જુઓ.
કેમ મહારાજા? બહુ સારું. અરે હા રબારી ભાઈ, આપના મહારાજાને અમને જોઈને અવળું ફરીને શા માટે ઉભા રહ્યા?
હે લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા પરધાન, લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા રે.
લાંબી લાકડીઓ તમારે રબારી ભાઈ, લાંબી લાકડીઓ તમ સાથે રે.
હે આણલાની બેગ ઘેર ભૂલ્યા પરધાન, આણલાની બેગ ઘેર ભૂલ્યા રે.
આણલાની મારી હારે રબારી ભાઈ, આણલાની બેગ તમારી સાથે રે.
એ યા ટાળી પાઘડી ઘેર ભૂલ્યા વીરા પરદાન, યા ટાળી પાઘડી ઘેર ભૂલ્યા રે.
સર્વે વસ્તુ તમ સાથે રબારી ભાઈ, સર્વે વસ્તુ તમ સાથે. અરે હા રબારી ભાઈ, સર્વે વસ્તુ તમારી સાથે હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
અરે હા પ્રધાનજી, અમે રહ્યા નાના માણસ, કદાચ જો સાસુ ને શક્ય કહેતા આપણા મહારાજને કોઈ જાતની રીત તો નહીં સડે ને, જરા તમે પૂછતા હો.
બહુ સારું. અરે હા મહારાજા.
જી પ્રધાનજી.
રાયકા લોકો કહે છે કે આપના મહારાજાને સત્ય ને હકીકત જણાવશું તો આપના મહારાજાને રીહ તો નહીં ચડે ને?
અરે પ્રધાનજી, રાયકા લોકોને કહો કે ગમે તેના મોલમાં ઉભા માલ સાર્યા હશે તે સર્વે ગુના તેને માફ છે, છતાં જો સાસુ અને સત્ય ન બોલે તો કાળિયા ઠાકરના સોગંદ દેજો.
બહુ સારું. અરે હા રબારી ભાઈ, તમે ગમે એના મોલમાં માલ ચારાય છે તો સર્વે ગુના તમારા માફ છે, છતાં સત્ય ને હકીકત ના કહો તો તમારા કાળિયા ઠાકરના સોગંદ છે.
એ આજે પોકરણ ગઢના રાજા અજમલ વાનિયા કહેવાય. એ મના સુકર્ણ ના લે કોઈ પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા કહેવાય. અરે હા પ્રધાનજી, આપણા મહારાજા છે ને એ પેટે વાંજ્યા છે. કદાચ જો અમે એમના સુકન લઈ અમારા ગગાનું આણું તેડવા જઈએ તો અમારો ગગો પણ બહુ બહુ લગીન વાંજ્યો ન રહે એની શી ખાતરી?
બહુ સારું. અરે હા મહારાજા.
જી પ્રધાનજી.
રાયકા લોકો જણાવે છે કે આપના મહારાજા છે તે પેટે વાંજ્યા છે. જો એના ગગાના હોવ નાણું તેડવા જાય અને એનો ગગો સાત સાત ભવ સુધી વાંજ્યો ન રહે એની ખાતરી શું?
અરે પ્રધાનજી, રાયકા લોકોને કહો કે આપણા મહારાજાને લાશા, લક્ષ્મી અને સગુણા નામની ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં આપણા મહારાજા કેવી રીતે વાંધિયા કહેવાય?
બહુ સારું. અરે હા રબારી ભાઈ, આપના મહારાજાને લાશા, લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં તે વાંજ્યા કેવી રીતે કહેવાય?
અરે હા પ્રધાનજી, મહારાજાની કેવી વાત સત્ય છે કે મહારાજાની સાક્ષાત જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરી છે. પણ પ્રધાનજી આપ કહો, દીકરી છે તે પારકા ઘરની આસ છે. જો આજે પરણાવો ને તો કાલે પોતપોતાના સાસરે ચાલી જાય, પછી આ રાજમાં કોણ વારસદાર બને? અને મહારાજાને જો બાડો બોબડો લૂલો કે લંગડો ગમે તેવો પુત્ર હોય તો દીકરીઓના ગયા પછી આ રાજ ચલાવે. નકર પ્રધાનજી આપ કહો કે દીકરીઓના ગયા સાસરે ગયા પછી અને મહારાજા અને મહારાણીજી દેવલોક પામ્યા પછી કાલે આ રાજનો વારસદાર કોણ બને?
બહુ સારું. અરે હા મહારાજા.
જી પ્રધાનજી.
રબારી લોકોનું કેવું છે કે આપના મહારાજા ત્રણ ત્રણ દીકરી છે તે પારકા ઘરની આશ છે. આજે પરણાવો, કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળથી બાડો બબડો લૂલો લંગડો કોઈ પણ પુત્ર હોય તો મહારાજા આ રાજ ચલાવે, નહીતર મહારાજા આ રાજને એક દિવસ મણમણના તાળા દેવાય.
અરે હા પ્રધાનજી, રાયકા લોકોની કેવી વાત સાચી છે. જો આજે એમને અવળા સુકન થયા હોય તો કાલે સવારમાં સવળા સુકન લઈ અને એમના ગગાના દીકરાના વહુના આણા તેડવા જાય.
બહુ સારું. અરે હા રબારી ભાઈ, આજે તમારે અવળા સુકન થયા હોય તો કાલે સવારમાં સારા સુકન લઈ તમારા ગગાના હોના આણા તેડવા જજો.
બહુ સારું. એ સુખ ન લેવા હાલ્યા રબારી ભાઈ, સુખ ન લેવા હાલ્યા રે.
અરે હા પ્રધાનજી.
કેમ મહારાજા?
આટલે આવતા આટલું જાણવા મળ્યું છે, પણ હવે આગળ નથી જવું. ચાલો આપણે રાજ દરબારમાં જઈએ.
બહુ સારું.
એ આજે રાજા ને પ્રધાન બંને ચાલિયા રે. હે જાય છે રાજ દરબાર, રાજા ને
જાય છે રાજ બંને ચાલિયા રે.
અરે હા પ્રધાનજી, રાજ દરબાર વિશે તમારા માતાજીને બોલાવો.
કેમ મહારાજા? બહુ સારું. એ આજે પરધાન બોલાવે માતાજી આવજો રે. એ આવો તમે રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવજો રે.
હે આજે પરધાન બોલાવે માતાજી આવી રે. હે આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવી રે. હે આજે રાણી આવીને રાયને નમણો કરે, નમણો કરે વારંવાર. રાણી આવીને રાયને શરણે નમે. હે આજે સતીના બોલાવ્યા સ્વામીનાથ બોલતા નથી. એવો મારો સુરે થયો અપરાધ, સતીના બોલાવ્યા સ્વામીનાથ બોલતા નથી. આજે સ્વામીના દિલ કરે કે યુદાસ જણાય.
આજે અજમલ કહું ને સતી તમ સાંભળો ને. હે કરું મારા દિલડાની વાત, યજમલ કહું ને સતી તમે સાંભળો ને. અરે આજે અમે રે ગયા તા નગરીમાં ફરવા રે. આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેણલા બોલે. બોલે સુકન લે નહીં સતી મારા ઓય પોકરણ ગઢની પ્રજા સતી મન મેણલા બોલે. બોલે આજે વાવ વાજ તારે ખેડૂતો પાછા રે વળ્યા. સુકન લે નહીં સતી મારા કો ઓય યાણ લે તારે રબારી વો પાછા રે વળ્યા. યાદે જીવ કરતા રે મરવું પ્યારું રે લાગે.
નહીં નહીં સ્વામીનાથ.
કે બળો મારો વાયો અવતાર અરે દીવ.